Hello guys, good morning. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે ને અત્યારના થયા છે સાત. જય માતાજી મિત્રો. આજે તો સમ આજે તો સારો તહેવાર એવો એટલે કે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. તો બધાને હેપી હેપી મકર સંક્રાંતિ. જય માતાજી મિત્રો. આજનો દિવસ, આજનો બ્લોગ કેવો રહે છે એ પણ કંઈ આપણે બતાવીશું. આજની ઉત્તરાયણ પણ કંઈ જ બતાવીશું. જય માતાજી મિત્રો. ત્યાં સુધી બન્યા રહો ગઈ જ. જો ગાઈઝ, અમારે તો મંદિર શુભ શરૂઆત કરી દીધી છે ને અત્યારે વહેલો ઉઠી ગયો છે અને એનો છોટા ભીમ તો ઉડાડીએ દીધો છે એને. જો ગાઈઝ, કેવું ઉડે છે. ફેરકી નીચે બાંધીને મૂકી દીધી. જય માતાજી. જો ગાઈઝ, નહીં તો રેડી તો થઈ ગયા અને હવે અમે તો જઈએ છીએ ચોક ઓટો મારતા આવીએ, કારણ કે મકર સંક્રાંતિ છે એટલે અમે તો પતંગ ચકાવતા નહીં, એટલે સાહેબને બે જણા શું કરીએ, તો જઈને ફરીને આવીએ. છોકરાઓ તો બે ગયા મમાન ઘેર, કારણ કે એમનો તો મમાન ઘર બહુ જ વાલું છે, એટલે બે બે જણા જતા રહે. જો ગાઈઝ, ફાઇનલી અમે તો ખેરાલુ આવ્યા હતા ને ખેરાલુથી હવે પાછા રિટર્નમાં વડનગર જઈએ છીએ. આજે તો ઉત્તરાયણનો પવન ખૂબ છે, ઉત્તરાયણમાં તો મજા આવી જાય એવું છે. પણ અમે તો બે જણા જ છીએ, કારણ કે છોકરા જતા રહે મમાના ઘેર ગઈ છે. અમે બે જણા ફરવા નીકળ્યા છીએ ઉત્તરાયણના પર. તો જો તો ખેરાલુમાં ફરીએ છીએ અને હવે જઈએ સાંઈબાબાના મંદિર બાજુ. જો ફોન આવે તો કારીગરનો, ના આવે તો પાછા ઘરે. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જો ગાઈઝ, તમને ખેરાલુ હાઈવે બતાવી દઈએ. અમે તો ફાઇનલી આવી ગયા છીએ I A I D F C first બેંકમાં. બેંકમાંથી પૈસા કાઢીને જશું ઘેર ગાઈઝ.
તો પછી સારો પાછો ફોન.
જો ગાઈઝ, અમે તો આવી ગયા સાંઈબાબાના મંદિરે. લચકોન ચીકુડી ખાસું બધું વાવી દીધું આની તો. અને આ છે જીતુભાઈ ભેંસો ને ગાયો ને એવું બધું. અરે છે લસણ, પેલી કોથમીર, અરે ઘાસ. તો જો ગાઈઝ, બટાકો પણ વાયો છે જીતુભાઈએ. લેવા હોય તો આવજો, જેમ જોવું એને ના.
આજે પેલું આદુ હળદર છે.
કઈ હળદર છે?
હા એ.
આ લીલો લીલો પોદળો રે,
હમ આર્ય આર્ય.
આ કેટ જેવો રે, એ જ કહું છું ને તે તાણ હું કહું છું ને. જો ગઈ આ મરચો અને આ હીનો ઝાડ છે મોટો.
એ પેલા નહીં ધોળી આ ધોળી.
ઓહો
આપણે કાલ નથી જોઈ ધોળી ધોળી અંબાજી.
ઓહો, આરો શક્કરિયો આઈ હું આરો હું ના
જો ના, ચોળી છે ચોળી.
શક્કરિયો નહીં.
આ આપણે ખાણે વાલે મળતા.
હા.
હળદર હળદર બેહવા થઈ હે, એ બેઠી ને અહીં.
હવે હવે બેઠી તો છે ને.
હમ
જો ઓલા મમ્મી આવ્યું હોય અડધો. જો આ બે.
એ કાચી, એ આગળ આગળ પીળું પીળું દેખાય ને, એ પીળું ની આગળ લાલ થઈ ગયા હારી.
હા
આજે ને થોડી કાચી પડે હળદર. આ મી આ આ હે ને પાછળથી વાયું હતું, મતલબ કહેવાનો મતલબ આ વાયું તું પાછળથી. આ રંતાળા એ પેલો છે રંતાળા.
આ શું છે? શું આવે રમતાળું બતાવજો.
આને આ સક્કરિયા ટાઈપ નહીં.
હા, મેં ના કીધું કાંઈ વેલો એવું છે એટલે આ ચોળી છે.
રમતાળા.
આ જવાનું
ઓવા, આપણે હું પેલું નથી લાવ્યું, આમ સક્કરિયા જેવું લોબુ લોબુ આવે છે ને,
આ રહ્યું, આ રહ્યું શાક નહીં. આ હતલાણા એ બાજુ વધારે વપરાશ થાય એનો, આપણે અહીંયા ઓછું.
સક્કરિયા જેવું જ આવે પણ આમ મૂળ નહીં આવતું એવું એવું આવે.
હા, સક્કરિયા જેવું આવે પણ શાક શાક બને એનું.
હા, શાક બને.
એ આ જો આ આ ગયું ને, આ આ બેઠું, આ આ રહ્યું ને,
હા,
હવે ખાસી કંદ મળી ગયું છે.
આ રહ્યું ને. હમ એટલે અમારે અહીં તો અહીં માર્કેટ નહીં, અમારે તો ત્યાં હે ને એટલું બધું માર્કેટ હે ને, લગભગ આ સિઝન
તે એવું જ આવે.
એવું.
જો ગાઈસ, ખાસા બધા ચકલીઓના નળ
પણ આ લેટ વવાણી મારે એટલે, નકર હું ગઈ સાલે તો અંદર લાવ્યો તો ખાલી એક જ પારો તો હજી સુધી મારે પાંચસો ગ્રામ જેવી ભરેલી પડી છે હજી સુધી, અને આ નવી નીકળવા છે.
અને આ સી ઓબા ગાઈસ.
હલો હલો,
હવે તો પાણી આવે તો જશું, પણ પાણી હે આગળ તો
હજી હોતે છે આમ હેડ શું કામ.
લ્યો કદી. જો
હમણાં આવ્યો તો
જો ગઈ, જો આમાં તો ચાલે છે જીતુભાઈનું પોણ જ પાણી વાળી દીધું હે. અને આ સી ખાસા બધા ચકલીઓના નળ ગઈ. જુઓ,
મૂળા મૂળિયા બધું આવ્યું.
મૂળા ચૂંટો.
આ જોજે.
હા, અને આ છે મોટો આબો, પણ હજુ સુધી મોર આવ્યો નહીં. આવી જાય એટલે પપ્પા તો મૂળો સૂંટીને તો ધોવાય મંડી પડે. અને પેલું ગાજર છે ને, પેલો ગાજર એ વાય છે.
લઈ જા, લઈ ગયો,
ના,
હા, ના, એક જ લેવું હતું ખાલી.
લઈ ગયો ઉપર ઘણા લોટ મુળાય
ના, બહુ નતા લેવા.
જીવાજી, લોટ મુળાય પેલું કરીને લઈ ગયા, લઈ ગયો.
એક લે ઘણો. ના ના, આ તો એક ખાઉં, આ તો ઓય ખાઈએ કે. કાલ તો અંબાજી ગયો તો સારું, રાતે આઠ વાગી ગયા લે.
જો ગઈ આ મૂળો, ચલો મૂળો ખાઈ લઈએ આપણે.
બસો જ નતું લ્યા.
ગગલો મને કોંતામાં બે ત્રણ વેણું છું પાલક, એટલા પપ્પા કાપું છું. બપૈયું પાકું નીકળ્યું ના લે,
બપૈયું ના કહેવાય, પપૈયું.
એવું કોઈ ના હોય. અમારે તો બપૈયું જ કહીએ, હું તો કદી એ પપૈયું નહીં કહેતી.
તો તાર ઓના વાદે મટી નાટક કરીને ઓના વાદે આ તો ખેલ કરશે તારો બપોરે કે પપ્પા કે.
ઓયથી પાડી ઉપરથી જુઓ ગાઈસ,
ઓનો આકાર નહીં, પપૈયું જેવું છે.
લોબુ લોબુ ના હોય રે. આરે પણ બધો લોબો જ નહીં આવતો કોઈ.
નળ છે.
પેલો રે ને એ ગોળ આવે,
આ નળ કહેવાય, આ આ પપૈયું ના કહેવાય, નળ નળ.
તારું કહેવાય.
આ છોકરા જેમના વાઈન ગયા હતા તે કોઈ ખોય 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 ગોળો છે અને બધા ભેગા. ઓહો, સાહેબ તો આજ ના હોય ને ઉત્તરાયણ અમદાવાદ રહે છે એટલે. હા.
જો ભાઈ, મકર સંક્રાંતિ તો પતી ગઈ, અમે તો નીકળી ગયા હતા ફરવા માટે. એટલે કે ઉત્તરાયણ કેવી થઈ, કેવી ના થઈ એ પણ કંઈ જ અમને ખબર નથી. તો મિત્રો, અમે ક્યાં ગયા હતા એ પણ તમને બતાવ્યું છે, બાકી ઉત્તરાયણ અમે તમને બતાવી શક્યા નથી ગાઈજ. તો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો. હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં.